મારી સુખીઓ માણસ જેવી નિંદરું માને, મારી દુખીઓ માણસ જેવી પાહે વેરાગ માંડે માંડે. મારી ઘડી એ ઘડીનો હિસાબ નો માંડું તો મન ડોડિયાનું ધરમ મન દેવી તને કોણ માને? મન ટકોર એ કાળી નાગણી ને કોઈ થી જગાડાય નહીં. આવી આવી આ મારી ડોડિયાની ખોડિયાર આવી, ડોડિયાની ખોડિયાર આવી. જો મારી જાજી ખમા કહેજે હો. આવી પ્રમાણ આવી પ્રમાણ જેવો જેવો મારી સતવસન હોય તારા નામના માડી તમે આવે અંધવાળા હોય બાપ. અને એવી ભગવતી જગદંબાના દર્શન કર્યા અને હમણાં જાહેરાત કરી હતી એટલે અત્યારે કરું છું. આટલી બધી સંખ્યાની માલપા આ જે કાંઈ ઘોર થાય, જે કાંઈ રૂપિયા આવે એ બધા માનસ સાનિધ્યની માલપા એ બાપુને ત્યાં આપવાના છે. એટલે તમને માતાજી આપ્યું હોય ને તો કદાચ મારી મેલડીને માનતા હોય તો કદાચ પાંચ પછી વપરાઈ જાય, તો આજ માના સાનિધ્યની માલપા છે. એટલે જ્યાં મોજ આવે ને ભગવતી અને ઠાકરે તમને આપ્યું હોય તો ઘોર કરજો, મજા આવે તો બોલ બોલજો, પણ કોઈ પણ ભૂવા બે એટલે માને વધાવજો બાપો. અને મારી મેલડીને યાદ કરવી છે બાપો. મારી ખોડિયારના દર્શન કર્યા ને હવે મારી મેલડીના દર્શન કરવા. પણ મેલડી કેવી બાપ હે એ આ હળહળ કળિયુગની માલિપા જેને મેલડી મળી જાય ને, જેને મેલડી મળી જાય ને ભાઈ, એનો તો જન્મારો સુધરી જાય બાપો. અમારા સંજયભાઈ અમારી મેલડી બેઠી છે ને બાપ, એના પાવર હાલે હો.
મેલડી તું કે એટલા વાના થાય હો. મારી મેલડી બોલે ને એ વાના થાય. અને આખું ઝમરાળા માને છે, આ તો મારી ખારાવાળી મેલડી છે બાપો. અને તેથી મારી મેલડી એટલું બોલે કે દાદા આજ કદાચ ડોડિયાના કળમાં બેઠી હોય, અરે કોઈ પણ કળમાં બેઠી હોય, અને જો કદાચ આજે મારું નામ લઈ હવારમાં દી ઉગે અને મને નમીન જાન જો કદાચ તારી સોવી કલાકની માલિપા જો કદાચ તને ક્યાંય નમવા દઉં ને તેથી તો હું મેલડી ન હોય બાપે. પણ કદાચ મને મને નમીન વ્યો જા અને દુનિયાની માલિપા જો કદાચ દુઃખની ઘડી આવે અને જો પાણી ઘોડે કરીને પી ન જાવ ને તેથી તો મને મેલડીને કોઈ થાય એમ ન કરશો બાપ. હે આ એ માં મારી તને કોણ મનાવે, એ મારી ખારા વાળી મેલડી તને કોણ સમજાવે? મારી તને એક દી મનાવતા મના.